અમે કાઠિયાવાડી માણા, અમને ગર્વ હોય અમારા વણેલા ગાંઠિયા ઉપર કે આય અમારા કાઠિયાવાડમાં તને વણેલા ગાંઠિયા ખવડાવું ભલા માણા. આજે તમારા માટે હે ને એ વણેલા ગાંઠિયા એટલે એ ખાદ્ય પદાર્થ હોઈ શકે, પણ અમારા કલાકારો માટે, અમારા કલાકારો માટે વણેલા ગાંઠિયા એટલે ચણાના લોટમાં વણેલી કવિતા હે ભલા માણા. કે કૂણો ચણાનો આ લોટ ધીમો ધીમો કિલો ઢીલો ચારી ખૂંદો એમાં ગુંદો નાખી તેલ પાણી માપ અને હારો હારો ખારો એમાં થોડો પારો પારો નાખો, ઠારો ગાંઠિયાની આગ ઉઠી છે અમાપ. અને તાવડો મંડાણો જાણે રંધાણો છે રાજભોગ બંધાણો જ્યાં લોટ તાતો ધ્રુજ્યા દીગ પાડ, વિંધાણો છે ગાંઠિયાનો પ્રેમી એની ખુશબૂથી ભીંજાણો છે એને ખાવા ભૂભતી ભૂપાલ. હા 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 કે તીખા મરી હિંગ જીરું અજમાનો થયો મેળ, તીખા મરી હિંગ જીરું અજમાનો થયો મેળ, શિવની સમાધિ છૂટી લેવા આ સુગંધ. અને વણેલાને માથે વારી, વણેલાને માથે વારી અપ્સરાના તાલ ચૂક્યા ઢાલ મૂકી દાનવોએ ખાધા અકબંધ. શું વાત છે! દેવો દાનવોનું ભીષણ સંગ્રામ હાલતું હતું, એ પડતું મૂકીને બધા ગાંઠિયા ખાવા આવ્યા ગયા. મારી માનો ને ગાંઠિયાની અહિંસાવાદી છે. ભારત પાકિસ્તાનની વચ્ચે તાવડો કરી નાખો, જોવો યુદ્ધ રોકાય જાય કે નહીં. કે ઉદતી ઉલટ્યો જેવો તાવડામાં નાખ્યો તેલ, સુલટ્યો જ્યાં ફાફડો ત્યાં શેષ નાગ હટી ગયો. ઉમટ્યો હરેક જીવ ગાંઠિયાને ખાવા હાટું, ઉમટ્યો હરેક જીવ ગાંઠિયાને ખાવા હાટું, પલટ્યો છે રવિરથ વણેલાને જટી ગયો. ગંધર્વોએ ગાયા રૂડા વણેલાના વાલા ગીત, ભણેલા ગણેલા ઊભા ભૂલી નાત જાત. ન્યા કોઈ નાત જાત નથી જોતું. કે હણેલા હૈયાથી મૂકો મરચાને મોંમાં, પછી હળેલા હું જાણે તીખા ગાંઠિયાની વાત. અને કટકા બટકા કરી મોંમાં થયા ચટકાને ઝટકામાં ભાંગી નાખી કાળોતરી ભૂખ. અને દેવો દાનવોએ જૂના ખટકાને છટકાવ્યા લટકાતી ફાફડાના ગટકાવ્યા સુખ. અને કોબી કેરી પોપૈયાને ગાજર સમાયરા તા તો ડોકા કાઢ્યા દેવતાએ નીચે મૂકી દોટ. અને ચટણી કઢીને દહીં જેવા મૂક્યા છાપામાં, કે ચટણી કઢીને દહીં જેવા મૂક્યા છાપા માથે એવી પડી ઇન્દ્રની સભામાં મોટી ખોટ. ઇન્દ્ર મહારાજ આવી ગયા, ક્યાં ગયા બધાય? તો કે બધાય ગાંઠિયા ખાવા આવ્યા ગયા. કે ચટણી કઢીને દહીં જેવા મૂક્યા છાપા માથે એવી પડી ઇન્દ્રની સભામાં મોટી ખોટ. ને ફાફડાની ફટાફટી લાવો લાવો જટાજટી બટાસટી ભેળી ભરી જલેબીની બૂમ. અને બ્રહ્માજીએ મોંમાં મૂકી જલેબી વખાણ. હા હા ઓહ હું જલેબી હા. કે બ્રહ્માજીએ મોંમાં મૂકી જલેબી વખાણી ત્યાં તો કટોકટી સરજાણી પૃથ્વીમાં તે ધૂમ. અને લખમીપતિએ મોંમાં ગાંઠિયાઓ ગાળ્યા. હા હા એટલે લખમીપતિએ મોંમાં ગાંઠિયાઓ ગાળ્યા થયા લાખો બધી ખાસે એવા દીધા છે આશીષ. અને હવારે બપોરે રાતે ગાંઠિયા જે ખાય સાથે એની માથે આવે નહીં જમકેરો માર. નારદે વખાણી ચિપ્સ, કે નારદે વખાણી ચિપ્સ ભેગી ચાય આવી ત્યાં તો લાડ પડી મોઢામાંથી પેટે પાડી ચીસ. અને પ્રેમ ઠક્કર ખાતા ખાતા ગાય ગાંઠિયાનું ગીત. અને હાથે હાથે ઉગે ગાંઠિયાની માથે પ્યાર વાલા, હાથે હાથે ઉગે ગાંઠિયાની માથે પ્યાર.